टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે 3 ઓક્ટોબર 2025. આજનો વાર બની રહ્યો છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે અસો સુદ એકાદશી એટલે અગિયારસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે શ્રવણ નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે ધૃત યોગ બની રહ્યો છે. આજના કરણની વાત કરીએ તો આજે વણિજ કરણ બની રહ્યું છે, જે સવારે 6 કલાક અને 57 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ ભવકરણ લાગુ પડશે. જો રાશિની વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ મકર રાશિમાં રહેશે, જે રાત્રિના 9 કલાક અને 26 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ કુંભ રાશિમાં પ્રવેશ થશે. અર્થાત રાત્રે 9:26 સુધી જે કોઈ પણ જાતકનું અવતરણ થાય એની જન્મ રાશિ રહેશે મકર. જે પ્રમાણે એના નામના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 6 કલાકને 32 મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાકને 25 મિનિટ થશે.
વાત કરીએ આજના શુભાશુભ મુહૂર્તમાં રાહુકાળ. રાહુકાળનો જે સમય છે સવારે 10 કલાક 59 મિનિટથી પ્રારંભ કરી 12 કલાક અને 28 મિનિટ સુધી રહેશે. જ્યારે અભિજીત મુહૂર્તનો શુભ સમય થઈ રહ્યો છે બપોરે 12 કલાક ને 5 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક અને 56 મિનિટ સુધી. આજે વિજય મુહૂર્ત જેનો શુભ સમય બપોરે 2 કલાક ને 28 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 15 મિનિટ સુધી રહેશે. તો આજે પાપાંકુશા એકાદશી છે. આજે રાત્રે 9:26થી પંચકનો પ્રારંભ થઈ રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ, રાશિચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો દિવસ શુભ અને ફળદાયી આપના માટે બની રહે એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે તમને સામાજિક માન સન્માન પ્રાપ્ત થાય એવા પણ ગ્રહો નભોમંડળમાં ઉદિત થયા છે. લાંબા અંતરની યાત્રાઓ પર આજે તમે પ્રયાણ કરી શકો, અર્થાત કોઈ લોંગ ટ્રીપ તમારે કરવી હોય તો દિવસ આજે શુભ રહેશે. નોકરિયાત લોકોને કારકિર્દીમાં આજે પ્રગતિ મળે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો આજે સાંજનો સમય બાળકોની સાથે પસાર કરી આનંદની સ્થિતિ બનાવી શકાશે. ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિન શુભ અને મંગલકારી છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહેવાનો છે કથ્થઈ રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે કનકધારા સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો, આપના માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું રાશિચક્રની આગળની રાશિ વૃષભ રાશિ. રાશિચક્રની આ બીજી રાશિ જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે વ્યવસાયની યોજનાઓ આજે નિર્માણ થશે, જે ભવિષ્યમાં સારો એવો નફો કે લાભ આપને પ્રાપ્ત કરાવી શકે એમ છે. નોકરિયાત લોકોને પ્રમોશન મળે, પ્રોત્સાહન મળે એવી સંભાવનાઓ પણ આજે જોવા મળે છે. તો વૈવાહિક જીવનમાં મતભેદો ચાલતા હશે તો એ મતભેદોનો આજે અંત આવશે અને દાંપત્ય જીવન સુખમય સુખાકારીવાળું જીવાશે. ઘરમાં ખાસ મહેમાનોનું પણ આજે આગમન થઈ શકે છે, જેના આગમનથી આપની ચિંતાઓ દૂર થાય અને આનંદમાં વૃદ્ધિ થઈ શકે. માતા પિતાની સેવામાં સાંજનો સમય વ્યતીત થઈ શકે છે. ટૂંકમાં વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી લે ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ રહેવાનો છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો છે? આજના દિવસે વ્રત રાખવું, ઉપવાસ કરવો આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે જૂના રોકાણો પર સારું એવું વળતર આજ તમે પ્રાપ્ત કરી શકો છો. વળતરનો લાભ આજ તમે મેળવી શકો એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તમને વડીલ વ્યક્તિના અનુભવની જરૂર પડશે, એમનું માર્ગદર્શન આજે તમને પ્રાપ્ત થશે. અનુભવી વ્યક્તિઓનો અનુભવ આજે તમારા કામમાં આવશે. સમસ્યાઓને ઉકેલ આજે આવતો જોવા મળશે. કોઈ પણ પ્રકારની જીવનમાં ચાલતી સમસ્યાઓ હશે, એનું સમાધાન, એનો ઉકેલ આજે આપને મળી શકે એ પ્રકારના ગ્રહમાન બન્યા છે. તો વિદેશ સાથે વ્યાપાર કરવા લાભની તકો પણ આજે તમને જોવા મળી શકે છે. આજે ભાઈ બહેનોનો સાથેના જે સંબંધો છે એ વધુ સારા, વધુ મજબૂત અને આપસી પ્રેમભાવ વધારવાળા બનતા જોવા મળી રહ્યા છે. ટૂંકમાં વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે દિન અનુકૂળ સાબિત થશે. હવે વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ઘેરો રાણી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો છે? તો આજના દિવસે જનકલ્યાણનું કામ કરો, લોકોની મદદ કરવી તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે ખુશીઓમાં વધારો થાય અને માનસિક શાંતિનો આપ અનુભવ કરી શકો એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળે છે. સામાજિક વર્તુળને વિસ્તારવામાં તમને સફળતા મળશે, નવા સંબંધો બંધાશે. મિત્રોને મળવાથી તણાવ જે ચાલતો હશે એ ઓછો થશે અથવા તણાવ નિવૃત્તિ થઈ શકે છે. આજે માનસિક પ્રસન્નતા પ્રાપ્ત થઈ શકે. વિરોધીઓની ટીકા ઉપર આજે ધ્યાન ન આપવું એ આપના માટે હિતાવહ રહેશે. સાથે જીવનસાથીની સલાહ આપના માટે લાભકર્તા સાબિત થઈ શકે. એ વ્યાપારિક હોય કે સામાજિક, જીવનસાથીની સલાહને અવશ્ય માન આપવું આપના માટે લાભકર્તા આજે સાબિત થતું જોવા મળશે. વાત કરીએ તો ટૂંકમાં આપનો દિવસ આજે અનુકૂળ છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ સોનેરી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી, તુલસી દલ અવશ્ય અર્પણ કરવા લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ તમારા માટે સામાન્ય બની રહેશે. આજે લેવડ દેવડથી નુકસાન થઈ શકે. અજાણી વ્યક્તિ સાથે આર્થિક બાબતો લેવડ દેવડ કરતી વખતે સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં વાત કરીએ તો આજે છેતરપિંડીના યોગો છે, તો સાવચેત રહેવાની જરૂર છે.
વ્યાપાર માટે યાત્રા ખૂબ જ લાભદાયી આજે સાબિત થઈ શકે છે. જો બિઝનેસ ટ્રીપ ઉપર નીકળ્યા છો તો લાભ અવશ્ય મળી શકે એમ છે. આજે તમારા શત્રુઓથી પણ તમારે સાવચેત કે સાવધાન રહેવાની જરૂર છે. એ આપના કાર્યમાં કંઈક વિઘ્ન નાખી શકે છે. સામાજિક કાર્યોમાં તમારી રુચિ વધતી જોવા મળશે. ટૂંકમાં દિવસ સિંહ રાશિના જાતકો માટે અનુકૂળ છે, મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ગોલ્ડન છે. કોઈ પણ રીતે ગોલ્ડન રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે કુળદેવીની પૂજા અવશ્ય કરવી કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે થોડોક મધ્યમ પ્રકારના પરિણામ પ્રદાન કરનાર છે. શુભ કાર્યક્રમો વિશે ચર્ચા વિચારણા આજે ઘરે થઈ શકે છે. કોઈ માંગલિક કાર્યનું આયોજન સંભવી શકે છે. પરિવારના સભ્યો આજે કોઈને કોઈ કામમાં વ્યસ્ત જોવા મળી શકે. તો બાળકોના ભવિષ્ય માટે પ્લાનિંગ થઈ શકે છે, ચર્ચા વિચારણા થઈ શકે છે. સાંજે કોઈ ધાર્મિક સ્થળની પરિવાર સાથે મુલાકાત લેવાશે. ધાર્મિક સ્થળ ઉપર સાંજનો સમય વ્યતીત કરી શકો એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. એટલે એકંદરે દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ મરૂન રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો શુભ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે કુળદેવીને સુવાસિત પુષ્પ અવશ્ય અર્પણ કરવા તમારા માટે કલ્યાણદાયક સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે પદ, પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વૃદ્ધિ મળે એ પ્રકારના ગ્રહો જોવા મળે છે.
આપની આર્થિક સ્થિતિ સુધારવા મહેનત કરશો અને એનું પરિણામ પણ આજે આપને જોવા મળી શકે, સફળતા મળે એવા પણ ગ્રહમાન છે. તમારા સુખ અને સંપત્તિમાં વૃદ્ધિ થાય એ પ્રકારના આશીર્વાદ મળતા જોવા મળી રહ્યા છે. તો સમાજમાં તમારું માન, તમારી પ્રતિષ્ઠા વધતી જોવા મળશે. સાંજનો સમય ધાર્મિક કાર્યક્રમોમાં પસાર થઈ શકે, ધર્મ કર્મમાં પસાર થાય એવા ગ્રહમાન ઉદિત છે. એટલે એકંદરે તુલા રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે રૂપેરી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રી સુક્તમનો પાઠ અવશ્ય કરવો, લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે નાણાંની અછતથી થોડી ચિંતા થઈ શકે. નવી વસ્તુઓ શીખવામાં તમારો રસ વધતો જોવા મળી શકે. તો સાથે આજે આપને સાસરી પક્ષેથી મદદ મળવાની પણ સંભાવનાઓ છે. આજે કેટલીક શુભ તકો, કેટલાક શુભ અવસરો તમને મળશે. યોગ્ય તકને, યોગ્ય અવસરને આજે ઝડપી લેવો તમારા માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. તો જીવનસાથી સાથે ક્યાંક વિવાદ થવાની પણ સંભાવનાઓ જોવા મળે છે, સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જાંબુડીઓ રહેશે. કોઈ પણ રીતે જાંબલી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે બાળકોને ખુશ કરવા, બાળકોની સાથે સમય પસાર કરો, આપના માટે લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિન આપના માટે શુભ મિશ્રિત પરિણામ પ્રદાન કરનારો રહેવાનો છે. વાહનના ઉપયોગ વખતે થોડીક સાવચેતી રાખવાની જરૂર રહેશે. નોકરિયાત લોકોને સમસ્યાઓ આવવાની સંભાવનાઓ છે, તો થોડીક સાવચેતી રાખવી આપના માટે હિતવહી છે. ન નફો અને ન નુકસાન જેવી સ્થિતિ આજે વ્યાપારીઓને રહેશે, એટલે દિન મધ્યમ સ્થિતિનો છે. ભાઈ બહેનોના સંબંધોમાં ક્યાંક ગેરસમજ ઉત્પન્ન થઈ શકે, જેના કારણે સંબંધો બગડી શકે છે. સત્વરે ગેરસમજ દૂર કરવી આપના માટે હિતાવહ રહેશે. ટૂંકમાં દિન મિશ્રિત ફળદાતા જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે નારંગી. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ચોખાનું દાન અવશ્ય કરવું કલ્યાણકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ.
રાશિ ચક્રની 10મી રાશિ એટલે મકર રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમને અટવાયેલા નાણાં આજે પરત મળી શકે છે. ક્યાંક તમારું પેમેન્ટ ફસાયેલું હોય, તમારું ધન અટકાયેલું હોય, આજે પરત મળવાની સંભાવનાઓ છે. તમને અટકેલા કાર્યો પૂર્ણ કરવામાં પણ સફળતા મળી શકે. અધૂરા કામ છે, કોઈ કારણસર કામ અટકી ગયા હતા, એ બધા આજે પૂર્ણ થઈ શકે. થોડીક મહેનત અવશ્ય લાગશે. વૈવાહિક જીવનમાં આજે મધુરતા વ્યાપી રહે એવા ગ્રહમાન પ્રબળ જોવા મળી રહ્યા છે. એટલે વૈવાહિક દ્રષ્ટિએ, પારિવારિક દ્રષ્ટિએ દિવસ તમારા માટે અનુકૂળ છે, સુખદ છે, લાભ કરતા છે. વરિષ્ઠો પાસેથી ઘણું બધું શીખવા મળી શકે. જેમનો અનુભવ છે આજે તમને જાણવા મળી શકે. એ અનુભવના કારણે તમે ઘણું બધું આજે શીખી શકશો, જે આગળ જતા આપના માટે લાભ કરતા સાબિત થશે. તો સંબંધીઓ સાથે મુલાકાતનો આજે અવસર મળી શકે છે, જે તમારા માટે આનંદની સ્થિતિ બનાવશે. એટલે ટૂંકમાં મકર રાશિના જાતકો માટે આજનો દિવસ લાભ કરતા છે, કલ્યાણકારી છે. હવે વાત કરેલી ઉપાયોની. શુભ રંગ જો તમારા માટે વાત કરીએ તો આજે તમારા માટે શુભ રંગ રહેવાનો છે આસમાની. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, આપના માટે હિતકર સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો સંધ્યાકાળે અવશ્ય શિવ પૂજન કરવું મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. તમારા આયોજિત કાર્યોમાં અવરોધો આવવાની સંભાવનાઓ છે. કોઈ કામ લીધું હશે તો એ સરળતાથી કામ પાર નહીં પડે. એમાં કેટલાય પ્રકારના આજે ઓપ્ટિકલ્સ આવશે, વિઘ્નો આવશે, એનાથી પાર કરવા માટે તૈયાર પહેલાંથી રહેવાની જરૂર રહેશે. આજના દિવસે મુશ્કેલીઓનો પણ તમારે સામનો કરવો પડશે. ક્યાંક ને ક્યાંક નાની મોટી મુશ્કેલીઓ પણ આવશે. તો સાથે સહકર્મીઓને કારણે સમસ્યા ઉત્પન્ન થઈ શકે. જો સહકર્મી સાથે તાલમેલ નથી જાળવ્યો તો આ સમસ્યા ઉત્પન્ન થવાની સ્થિતિ બનવાની છે. ભાઈ બહેનોના સ્વાસ્થ્યની ચિંતા પણ વધી શકે છે. જો બીમાર ચાલતા હશે તો એની ચિંતા, એની બીમારીમાં વૃદ્ધિ, એની ચિંતા તમને સતાવી શકે. એટલે ટૂંકમાં દિન થોડોક પીડાકર આજે જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે જે શુભ રંગ છે એ બદામી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ચંદનનું તિલક કરવું અને થોડું ચંદનનું પરફ્યુમ અવશ્ય ઉપયોગ કરો, લાભ કરતા નીવડશે. હવે વાત કરીશું રાશિચક્રની અગ્રિમ રાશિ મીન રાશિ. રાશિચક્રની આ 12મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે માતા પિતા તરફથી વિશેષ સ્નેહ સંપાદન આજે થઈ શકે છે. માતા પિતાનો વાત્સલ્ય આજે તમને પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે ભેટ આપી તમે જીવનસાથીને ખુશ કરી શકો એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે દિવસ સાનુકૂળ રહેવાનો છે. જે વિષયોમાં મૂંઝવણ હતી એ વિષયો આજે સહજતાથી કે કોઈ માર્ગદર્શન મળી જાય જેના કારણે સહજ બનશે, તો આજે આપના માટે દિન સાનુકૂળ રહેશે. આજે તમે કોઈ મોટી સિદ્ધિને પ્રાપ્ત કરી શકો જે આપના માટે આનંદનો વિષય બની રહેશે.
તો વ્યવસાયિક ક્ષેત્રમાં પણ સફળતા પ્રાપ્ત કરી શકો એવા ગ્રહમાન આજે ઉદિત થઈ રહ્યા છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો લાભ કરતા દિવસ આપના માટે બની રહ્યો છે, કલ્યાણકારી દિન છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ આછો પીળો રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે બિલ્વપત્ર શિવલિંગ ઉપર અવશ્ય અર્પણ કરવા, ચંદન લગાવીને આપના માટે કલ્યાણકારી બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 3 અને ભાગ્યાંક 4 બની રહ્યા છે. 3 નંબર જે છે એ ગુરુનો છે, 4 નંબર રાહુનો છે. આજના દિવસે થોડાક ઉતાર ચઢાવ બની શકે છે. થોડી મહેનત તમે જે કરો છો એમાં ક્યાંક થોડીક પછડાટ પણ જોવા મળી શકે. સહજતાથી કાર્ય સહજ ન થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે ગુરુ પૂજન અથવા વિષ્ણુ ભગવાનની આરાધના કરવી અને પછી કાર્યની શરૂઆત આપના માટે લાભ કરતા સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિવસના વિશિષ્ટતાની, તો આજે એકાદશી છે અને આજે પાપાંકુશા એકાદશી. આજના દિવસ પાપ જે દરેક વ્યક્તિના જીવનમાં પાપ કર્મ તો થતા જ હોય છે, એ પાપોને અંકુશિત કરી એના દોષોમાંથી નિવૃત્તિ માટે આજે એકાદશીનું વ્રત કરવામાં આવે. આ એકાદશીના વ્રતના પ્રભાવે તમામ પ્રકારના પાપ તાપ દૂર થાય છે અને જીવનમાં સુખાકારી. તો ઉપાય શું કરવાનો? આજે તુલસી દલ, માંજર સહિતની તુલસી દલ આજે નારાયણને અવશ્ય અર્પણ કરવી અને વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો. પીવાના પાણીમાં પણ તુલસીનું દલ અવશ્ય પધરાવી રાખવું, આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. શક્ય હોય તો આજે વ્રત ઉપવાસ કરો, વધારે શુભ સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો કલ્યાણકારી સાબિત થશે. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર ઓમ ઐમ હ્રીમ ક્લીમ કાત્યાયનય નમઃ. આ મંત્રનો જાપ આજે આપના માટે સુખદ, અનુકૂળ, મંગલકારી સાબિત થશે. તો એક માળા પૂર્વાભિમુખે મંત્ર જાપ આપના માટે હિતાવહ રહેશે. એક માળા મંત્ર જાપ કરી દિવસ શરૂઆત કરો, દિન કલ્યાણમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.